કેટલીક વાર હજી ચાલુ રાખો હવે?
ગલત બોલાઈ ગયું
તું દુઃખ જ બોલી બે વાર.
એવું હતું?
હા,
હેલો મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોકમાં. નવા બ્લોકમાં ની શરૂઆતમાં જ અમારી રીલની શૂટ ચાલુ છે. શૂટ અત્યારે ચાલુ છે અને જો તાલી વાળો તાલીના ગડગડાટ સાથે અમારા ભાઈ,
લાય હું ન્યા છે.
અમારા ભાઈ આવી ગયા છે.
અમારો ભાઈ, વાવ.
વાળ બાળ કપાવીને આવ્યો હો.
ટાઈમે આવી ગયા છે, પહેલી વાર ટાઈમે આવી ગયા છે.
બાકી તમે ચંપલ પહેરી લ્યો
ફોન કે તમારો
ચંપલ આવશે નહીં.
આમ ક્યારે જવાનું?
જો શાયરી હું બોલીશ હમણાં, બરોબર?
તો શું કરો? આ કાઢી વાળો
એ શાયરી પૂરી થાય પછી વૈભુ સામું પેલા જશે, એટલે દાંત કાઢવાનું, પછી આમ જોઈ, પછી એવું કેમેરામાં, બરોબર?
પપ્પા, ઓલા ઓને ના પાડજો કે ફોન ન કાઢે.
હાલો. ના ના, હાથ ઊંચા કાંઈ નથી કરવાના.
આમ
હે, શું કરે હું તું
બ્લોગ ઉતારે
એવું?
રાકેશ ભાઈ, આમ કરો
હાલો હાલો, હવે શાયરી આગળ આવતા રહ્યો.
પેલા તમે.
બિહાઇન્ડ વિડિયો. હમ
હમણાં ઉપર રહેવા. હાલો.
ઉભા રહેજો.
તો વૈભવ ટેકન નો આમ જ ઊભો.
હજી આમ ઉભા. રાકેશભાઈ,
ઓય,
તો હું પડી જઈશ.
હા કે દેખાય તો
કેટલીક વાર હજી ચાલુ રાખો હવે?
ગલત બોલાઈ ગયું
તું દુઃખ જ બોલી બે વાર.
એવું હતું?
હા,
દુઃખ. ચલો સાંભળજો
હા, જા.
સુખમાં તો
ઉભો ઉભો.
અમને થોડી ખબર હોય અમારે કઈ.
હા રે યાર, હા, વિડીયો કેટલો મસ્ત ઉતરી ગયો હતો.
ઉતાર્યું છે, એમાં કેવું આવે
કાંઈ નહીં, હું ઓડિયો ચેન્જ કરી નાખીશ, રેવા દે એમાં.
ના હો, હરખું ન આવે.
હું કરી વારીશ.
વૈભવ કો કપાઈ ગયો વિડીયો.
ખરે
હું કપાઈ ગયો કે કોઈને જ કપાણું?
ક્યાંથી કપાઈ ગયું?
તમે કપાઈ ગયા, જોઈ લો.
જો હું કપાઈ ગયો, અડધો હાથ કપાઈ ગયો.
અહીંયા કાં
આ તો થોડાક
એ હાલ હાલ હાલ.
આ બે નહીં.
પાછળથી ઉતારજે.
હા, રેડી.
આ બધું શું કરે છે?
આવો ને
આ પેલો વિડીયો હે.
બધાય અમે જાય, તમે આવવાના હો ને.
બે
ઈ બે મારા ભાઈ
બે હાથ, બે હાથ આમ હા, એમ
ઈ બે નથી બોલો, બે ઈ મારા ભાઈ.
ફોટો શૂટિંગ કરે,
એપલની ભાષામાં.
અદબ લે.
Photo shooting.
નજીક આવીને આખા ફોટા.
મેં આખા લીધા. બોલો જ મસ્ત.
ના ના, આ મને ગમે છે.
હા, એ હારો હાલશે.
હજી એક બધા બધા હતા પાડી એટલે ઊભા રે.
તારે બધા ફોટા જોવે છે. ફોટા જોવામાં તૂટી પડ્યા આમ તો તો ખરી. રાકેશભાઈ નીકળી ગયા તો અંકિતાબેન નીકળી ગયા, ભૂમિકાબેન બધા નીકળી ગયા. જો
હારું હાલો હાલો, હવે આપણે છે ને તું મને લખીને મોકલી દે. એમાં હે ને ગોળ જ એક જ ફોટો રહે રહે નહીં કઈ લખેલું.
એ હું કરી દઈશ.
પણ એમાં
ના ના, એવડો નથી કરવો. બધા નથી એવો ફોટો આયા એમ કેતા આમ જોતો
હલો ભાઈ, જવાનું છે કે આવવાનું છે? આવતો રહેવું હોય તો આવતો રે.
ઈ સમજાય.
હા, નહીં જાય.
ના ના, તમારે તો જો તમે આવ્યા હો ને કીધું કે જવું છે એમ થોડું કાંઈ તમારે હાલે. આવજો આવજો. હાલો હવે આવતા રહ્યું.
ઓલા ભાઈ નો ઓલા ભાઈ નો શૂટિંગ લઈ લઈ.
મેં બેગ ચાલુ રાખી હતી એટલે.
આવજો.
અરે બેગ ચાલુ લીધી તરત, મેં ટાઈટ કરી હમણાં.
હા પણ નો આવે. હાલો હવે આવતા રવિવારે, બરોબર બરોબર.
બરોબર.
તો જો મિત્રો, અત્યારે સવારના વાગ્યા છે સાડા દસ નહીં દસ દસમાં દસ સવા દસ જેવું થયું એટલે કે, અને કાલનો એટલે કે ઈવડો બ્લોગ અત્યારે ઠેઠ એન્ડ કરું, કારણ કે કાલ સાંજે એટલી બધી થાકી ગઈ હતી કે પછી જમી બમીને ફટાફટી હુયા ગયા હતા, કારણ કે આખો દિવસ કાલે મારે રીલ શૂટ કરવામાં જ એવી રીતે ગયો હતો. એટલે મેં તો કંઈ નહીં, કાલના બ્લોગને આપણે અહીં અત્યારે એન્ડ કરી દઈ. અને અમે કાલે જે બધી રીલ સવારથી અમે રીલ શૂટમાં જ લાગ્યા હતા, કેટલા સાડા અગિયાર વાગ્યા પછી, સાડા અગિયાર નહીં બાર વાગ્યા પછી અમે રીલ શૂટમાં જ હતા. પહેલાં અમે કંઈક સોંગવાળી રીલ શૂટ કરી, પછી શાયરીવાળી કરી, પછી પાછી કોમેડી કરી, પછી પાછી શાયરીવાળી કરી, ને એવી રીતે હતી. શાયરીવાળી જેટલી રહી ને એ આપણા આપણા અકાઉન્ટ એટલે કે આપણા આપણી જે બ્લોગિંગ ચેનલ રહી ને એમાં આવી જાય. કોમેડી વીડિયો રહ્યા એ બધા આવી જાય આપણી કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇનમાં, એટલે ચેક કરતા આવજો એમાં. અને જે મારા મ્યુઝિક વાળા વિડીયો એ મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં આવશે. એટલે એવી રીતે ત્રણ અલગ અલગ પ્રકારનું હતું. ને હારું હાલો, મારા આશા છે કે તમને કાલનો બ્લોગ ને અત્યારનું તમને ગમ્યું હશે. જો ગમ્યું હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં કાલે એક નહીં, મળશું પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં લગીન બધાને bye bye, tata, see you. Subscribe બે ચેનલ હો.